ભાવનગરના કુંભારવાડામાં ભાજપના નગરસેવક અને તેમના પુત્ર સામે એટ્રોસિટીની થયેલ ફરિયાદનો મામલો સામે આવ્યો છે. કુંભારવાડામાં ગાડીમાં સાઉન્ડ ધીમું રાખવા જેવી બાબતે બંને પક્ષ વચ્ચે મારામારી સર્જાઈ હતી. જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલને યોગ્ય કાર્યવાહી અને યોગ્ય તપાસ થાય તેવી માંગ કરવામાં આવી હતી. બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી. આઈપીસી અને એટ્રોસિટી મુજબ ભાજપના નગરસેવક અને તેમના બે પુત્ર સહિત કુલ પાંચ શખ્સ સામે ફરિયાદ નોંધવામાં આવી છે. ભાજપના વોર્ડના આગેવાન તેમજ ભરવાડ સમાજ અને અન્ય સમાજના લોકોએ નગરસેવક બાબુભાઈ મેરની તરફેણમાં જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરી હતી. જે સમયે ઘટના બની એ સમયે નગરસેવક બાબુભાઈ મેર ત્યાં હાજર ન હતા, તેમ છતાં તેની સામે એટ્રોસિટીની ફરિયાદ નોંધાઈ છે. ફરિયાદીના ભાઈ બુટલેગર હોય અને તેમની ઉપર અગાઉ અનેક ફરિયાદ પણ થઈ હોવાની જિલ્લા પોલીસ વડાને રજૂઆત કરવામાં આવી હતી. ફરિયાદી એટ્રોસિટીની કલમનો દુરુપયોગ કર્યો હોવાનું પણ ભાજપના નગરસેવકના સમર્થનમાં આવેલા લોકોએ રજૂઆત કરી હતી. જિલ્લા પોલીસ વડા ડોક્ટર હર્ષદ પટેલને યોગ્ય કાર્યવાહી અને યોગ્ય તપાસ થાય તેવી માંગ કરવામાં આવી છે. કેમેરામેન રસુલભાઈ સૈયદ સાથે રિપોર્ટર ફિરોઝ મલિક, Janadesh news, ભાવનગર.